લાઈનમાં આવજો, લાઈનમાં.
લે આલતી વાળો ફોન કરજો ને ગણતી.
પેલું પીએ
ભલે રામ આશીર્વાદ.
પછી દર્શન કરાવો. હું આવી ગયો. માનતા વાળા આ બાજુ આવી જાય, આ બાજુ લાઈનમાં પાડો. માનતા
માનતા નહીં.
સાજી માનતા વાળા હોય તો કઈ નામની માનતા કેવી રીતે પૂરી થાય છે, શું થયું હો?
ભઈલો એ પેલપા લઈ લીધા છે માં. હા હા, માનતા વાળા આ બાજુ.
ડાયરેક્ટ ડાયરેક્ટ આવશો તો માનતા હે બેન બેટા લે શું લાયા ભાઈ?
માં માનતાની તલવાર હતી માં.
હે
માનતાની તલવાર છે.
આલે આ એક જ લાઈન કરો, આ બાજુ એક જ લાઈન કરો.
આશીર્વાદ છે,
હા માં, હવે રાખને પૈસા લે, હવે રાખે ને.
આશીર્વાદ હે.
રાજુ છે બાજુ
આ માનતા છોડી પેલો કે ઘોડો હે
માં દુકાન છોડી માનતા લીધેલી કે માં તલવાર આલે, માં તને શું બેન, ગોગા બાપાને શું બેન.
આવી જશે ફોન ગયો.
અને નવા નવા મંદિરમાં માં.
ફોન અંકુર છે ને પેલો
આ મારું હથિયાર છે હે,
હા માં.
સારો નંબર.
અરે માં શોભે એવી તલવાર લાવ્યો માં.
પ્રકરણ વાસી મારું હથિયાર છે દીકરા.
આ સુખડી અને દૂધ.
ખોડે ખોડે ખેલ ખેલવા, અરે ખોડે ખેલ, અરે રે ખોડે ખેલ ખેલવા, ખેલ ખેલ ખેલવા વાળી માતા છે.
હાચું માં.
સાચું માં, સાચું.
આ ખોડે ખોડે રમવા વાળી માતા છે.
સાચું બાપ.
લાવ બોલો, લાવ લાવ બોલો.
ખરું બાપ.
હા, કદાચ આવી આવી તરવારે તરવારે ભક્તોના દુઃખ.
કયો નંબર છે? નહીં બોલ ના ખાલી.
અરે રે
થઈ જાઓ.
એ રામ રામ માં.
મારી ભવાની ના રામ દીકરા,
એ
એ રામ રામ
મારી ભવાની ના રામ,
એ રામ
એ રામ રામ માં.
અરે રામ દીકરા ભવાની માતા
ખરું માં.
એ રામ રામ માં.
અમારા પ્રતાપના ગુણવા ગુણવા વાળી સિરોઈ દરબારે, સિરોઈ દરબારે રમવા વાળી ભવાની મારી ભવાની ના રામ દીકરા.
હા હા માં.
એ રામ રામ માં.
એ રામ રામ
રામ રામ માં, રામ રામ.
એ રામ.
ભલે આ સ્વીકાર દીકરા. શુક્રિય ને
દૂધ અને ચોકલેટ.
આશીર્વાદ.
માં આ કટાર,
શું લાયા કટાર હે?
કટાર માં માનતા લીધેલી.
માં શ્રીફળ ચુંદડી અગરબત્તી છે.
આશીર્વાદ. સોની માનતા હતી કટાર આપવાની?
માં દુકાનના લીધે માં.
શું કામ હે? એક મોટું લાયા ને એક નાની લાયા હે?
હા માં, હા માં, હા માં.
ભલે આશીર્વાદ હો ભાઈ, ભલે રામ હે.
રામ રામ.
લાઈન કરો.
રામ રામ.
અરુણભાઈ, તમે પેલી શું
ખરખથી ગરબો લાઈ,
પ્રાગટ્ય હતો એટલે મારે હા.
ભાવથી લાઈ. ભલે ગરબો તારો સ્વીકાર છે દીકરા.
મને નાચવું હતું ને એટલે ગરબો.
અંકુરભાઈ.
તે નાચવાળું ગરબો લઈને આવી હે.
આ બાજુ આવજો.
માં ઉભા રહો.
પકડજો હો. રામ
રામ રામ. આવડી આવડી પડી જાય મારાથી.
દર્શન પેલી બાજુ, પેલી બાજુ. ના પડે માં.
આ બાજુ.
રામ રામ માં.
રામ રામ માં. આ બાજુ આવજો તમે.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
આ બાજુ આવજો. આ બાજુ આવજો. આ બાજુ.
જવા દો, જવા દો.
એ લાઈન કરાવો યાર, લાઈન આ ઢગલો થઈ ગયો આખો યાર.
એટલે બધા ભરત થઈ ગયા છે, હું શું કરું યાર?
ભાઈ માનતા વાળા બધા આમાં ગોઠવાઈ ગયા છો કે પેલી બાજુ માનતા વાળા એ
અલા પાછળ બધા પાછળ.
રામ રામ આશીર્વાદ હે.
એ રામ રામ. ગોગા મહારાજની
મારું નામ જયરાજ છે.
પણ મન માતાને
વિડીયો ઉતારે છે માં.
9 મહિનાથી વરસથી પગમાં દુખાવો હતો.
આ તું જૂઠી બોલે ગોડા તે હે
હા, હવે સંભળાયું?
વરસથી પગમાં દુખાવો હતો અને મને આરામ છે માતાજીની દયાથી.
માં દૂધની બોટલ.
આવું ચાલે નહીં હો. પછી મારા ગુનામાં આવશે, મારા ગુનામાંથી મટી જશે, પણ પેલો નાક છે ને બહુ ભારી છે એનું કોમ.
હા હા તો
લે આશીર્વાદ.
અક્ષત લાવી છું મને.
હે લાય હાથમાં હાલ મને.
અક્ષત લાવી છું.
હે
હા, મેં વધાવ્યું અને તમને હાથમાં પણ આપું છું. લો.
હું બધાને બતાવી લઉં, તું મને હાથ તો હાલ.
હા માં.
કરે જા મારા આશીર્વાદ. ખૂબ સમય રાખો જલ્દી, મને લાભ મળે.
બસ હવે ઉતાવળ રાખો બેન, પાછળ બધો દર્શન.
હે લાભ મળે.
અંકુરભાઈ, લાઈન કરાવો ને, પાછળ હતો.
માં ગોગા
મહારાજની જય.
જય.
હું દાહોદથી આવું છું. દાહોદથી માતા લઈને
હા એ જ
આશીર્વાદ આશીર્વાદ, ખૂબ રામ
પડીએ પડીએ માં.
મેં મને બોલાવ્યો કે મેં માનતા માની હતી કે આગળ મારી GOGA MELDI કે જો મારી
ઓ માં.
આશીર્વાદ દીકરા.
બેનને સારું થઈ જાય તો હું દીપક મેલડી અગરબત્તી કરીશ.
હે ગોધરાવાસી સુકેશ્વર બારે
તો તાત્કાલિક મારી લઈ લે, શરણમ લઈ લે, તારી શરણમ આવ્યો બાપ, આ તો લઈ લે તું.
રામ રામ. માં, આ મને તકલીફ થઈ ને એની બોટલ આલે માં.
ભલે આશીર્વાદ.
હા એ
એક એક લાઈનમાં આવજો. હા, એક એક.
માનતાનું હોય તો કઈને આપજો દીકરા, ડાયરેક્ટ ડાયરેક્ટ ના આપતા હો.
વચ્ચે કોઈ ના આલશો હો.
આશીર્વાદ. હે
રામ રામ. ગોગા
મહારાજની જય.
રામ રામ તમારી સાઉન્ડ માતા ને આશીર્વાદ.
એવું છે? આપણે કરી
દર્શન કે માનતા પતી જાય લોકો પાછળ બેસી જાઓ.
હા, વાંધો નહીં, એમાં કશું વાંધો તો એને ઉભા રહીએ અમે.
ગોગા મહારાજની જય.
તમે
બે જણા આવો તમે.
રવિવાર આવ્યો તો 50% આરામ થઈ ગયો, પણ પાછું માથા અગ્નિ અને માથું થાય.
શું કરવાનું કહેલું?
સોમવાર ચાલુ છે.
સારું થઈ ગયું.
એ આ બાજુ આવી જાઓ, માનતા લેવાય છે અત્યારે અહીંયા.
સારું થઈ ગયું, પણ આવતા રવિવારે સ્પેશિયલ પૂછવા આવજો મને. હો, જો કે આ તો પ્રસંગ છે દીકરા, એ જાજુ પૂછી શકાશે નહીં. એટલે 4 વાગે ફરી આરતીનો ટાઈમ થશે.
આશીર્વાદ રાખજો મારી.
મારા આશીર્વાદ રહેશે. તમે આવતા જતા રહેશો. ખાંડ બાંડ બધું છે કે નહીં?
આ ખાડે સફર
આ તો હોય તો અંદર ઉમેર દો દીકરાઓ. ભાઈ બોદલી રાખો દીકરા.
હા, એમ ઉમેર દો.
દર્શન માટે લાઈનમાં ઉભા રહી.
રામ રામ મારી.
રામ રામ, આશીર્વાદ.
દર્શન કરે.
થોડા દૂર રહેજો દાદા, એટલે વિડીયોમાં આવી જાય.
હા.
ના ના, નહીં આવે, વચમાં નહીં આવે. ગોગા
મહારાજની જય.
માં, મારી છોકરીનું મેરેજ છે આવતા મહિનામાં, તો હસી ખુશીથી ને શાંતિથી પતે માં એવા આશીર્વાદ આપો.
ભલે, પણ આમંત્રણ આલે છે, કોઈ બી નહીં આવે હે?
હા માં, હા માં.
મારા દીકરા આલોક ના આલો, પણ મારા નામનું આમંત્રણ આવે એટલે હું તમારા બારણે ટચ.
ખરું માં.
ગમે એવું વિઘન આવવાનું ટાળી લઉં.
સાચું સાચું.
જે પણ કઈ હોય માં, તમારે આ જવાનું છે. હા માં.
ભેડી રહીશ. યાદ કરી પ્રસંગ આવતો છે તો 100% ભેડી રહીશ દીકરા. હો, ભલે રામ.
રામ રામ.
અહીં પગડાર દો ને ખાલી.
રામ રામ માળી.
મહારાજની જય.
કહ્યું હતું ને દીવો સળગાવવા માટે મસાણી તો એનું માતાજી શું કરવાનું? એટલે જેન્ટ્સ કરે કે લેડીઝ કરે અને વર્ષમાં એકવાર કરવાનો છે એવું?
તમે રોજે કરો તો બહુ સારું.
તો હું લેડીઝ કરે?
તમારો ભાવ હોય તો રોજે કરી શકાય, બાકી દર મંગળવારે કરો અથવા શનિ રવિવારે કરો. કે ભાઈ આ પીરનું કર્યું કે નહીં કર્યું?
હા, કર્યું માતાજી.
બાર દરગાહવાળાનું?
હા, કર્યું માતાજી. હા, કરી દીધું. હા.
12 મહિનાનો હકારવાની વાયદો કર્યો?
હા માતાજી.
અને વાયદો મોગે એવો જ છે, કેમ કે એ જગ્યા જ એની છે. એની જગ્યા પર હક મોગે ના તો શું કરે કે એની જગ્યા પર આવો વાયદો ના કર્યો તો મેળણી બેહવા દો નહીં. હો, મારા આશીર્વાદ જાઓ.
ગોગા
ઓર તો કરશો નહીં, ઓર તો કરશો નહીં. હવ હારો કરશે મારો ભગવાન, તમારી કુળની માતા. અરવિંદ, અરે રે માસ્તર હે? પણ આવું કહું છું, તમે ઓતડી બારશો, આ તમે રૂંગું કરશો તો દુઃખ તમારા ઘેર ને ઘેર તમારો દીકરો આવવાનું છે દીકરા.
સાચું માં, સાચું માં.
હે? તમારી આ ઓતડી ભરશે તો આ દુઃખ તમારા દીકરાને જ આવવાનું છે. એના કરતા શાંતિ રોજ થોડી હિંમત રાખો દીકરા.
દીકરી વાળાએ કીધું.
રસ્તો બતાવો મારી, બીજું જીવવા જેવું રહ્યું નહીં.
બધી બાજુ મકાશ તમારું દુઃખ બરાબર છે, પણ દુઃખ એકડી આવીને હરખી રીતે કહો તો કોઈ આગળનો માર્ગ મળે ને. તો વાથી કઈ દુઃખ મટે?
ના.
હે?
શાંતિથી બહાર રડ્યા વગર પછી તમે સવાલ કરો, તમને જવાબ મળશે.
તમારો કઈ જે બી પ્રશ્ન છે શાંતિથી પ્રશ્ન કરો માને કે આ દુઃખ છે મારે, બરાબર? તમે રડશો તો માનવ
તમે રડશો તો આપણા માતાજી જે તમને કહેશે તો તમે ભૂલી જાઓ તો ઘેર જઈને કરવાના હું તમે.
આવી જાઓ.
રામ રામ. આપે તમને વાતચીત થશે. માતાજી કીધું તમે શાંતિથી બેસો, વાત થશે તમને. મળી.
રામ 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 રામ.
તને માં
ફોટા લઈ લે દો થોડા. ફોટો વાસ્તર ઉભા રહો, ફોટો લઈ લો બેટા. વચ્ચે લઈ લો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આજ તો મારા અસ્ત્રો છે. મારી શોભા છે.
માળી.
મારી શોભા છે.
ઉભા ફોટા પાડી.
એક એક શસ્ત્ર આવે મારી
ઉભા ફોટા પાડી કેટલા
આની તમારે જરૂર છે.
ખરું.
તેમાં તો આ બધું આવતા પેલા શું લઈ આવ્યું? પેલું શું લાવી માસ્ટર?
તીર કોમઠું.
ખરું માં ખરું. એક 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 ભેગું કર્યું મારી દી.
ભલે લે મારા.
રામ રામ. અંદર જવાનું. એકલા છો તમે? આઈ જાઓ, આઈ જાઓ. માનતા નહીં ને ભાઈ? ફરક ના છે? કહેજો ખાલી.
કોઈ ખબર નથી મારી.
દેવનો કોઈ અનુભવ નથી.
મેલડી માતાની ખબર.
મેલડી પૂજો છો ખરા? મેલડીની દીવા અગરબત્તી થાય ખરી? ભલે રામ.
એ રામ રામ.
માસ્તર, ઘરમાં ઝઘડા પડ્યા, ઘરમાં કુટુંબ આખું વેરફાઈ ગયું, દીકરા જતા રહ્યા, બે દીકરા ભગવાનના ઘેર જતા રહ્યા.
હા, માળી. હા, માં.
ત્યાં જ રોવાના દાડે એમાંય એક દીકરો હરખો રોટલો આપવા તૈયાર નથી.
બરાબર. ખરું માં.
ઠેકાણો નથી, એકેય વહુ કે દીકરા કીધામાં રહેતા નથી. આજ એકલું ગુજરાન ચલાવો છો, આજ રોટલો ખાવાના ફોફા પડી જાય છે દીકરા.
આવું ખરું?
હે? પણ મારો ભગવાન મારો રોમ કરતો અને મારો પ્રભુ બતાવતો હોય તો મારો રોમ આવું કહેશો કે તારા ઘેરું માતા જવેલા આગળ પોણીનો પંપ બતાવવા દીકરા.
દાદા, પોણીનો પંપ કરો ઘર આગળ, પોણીનો પંપ.
હા માં.
ખરું માં.
આ જૂની વાત છે, જૂનો પડ્યો છે ને બંધ છે, અત્યારે પોણી હોણી નથી. તેમાં ડોહો ગભરાયો કેવા પાછો પડતો.
સાચું મારી.
આપણે કઈ પોણી ભરીએ છીએ? મેં એવું કઈ કીધું પોણી વાળો પંપ.
હા, બસ એની જ વાત
કે આ જે મેલડી પૂજાય છે, મેલડી તમે તમારી નથી પૂછતા, આ મેલડી તો કોકની પૂજો છો તમે.
દાદા, મેલડી કની પૂજો?
ધામાયેલી છે.
હે?
ધામાયેલી.
ધામાયેલી ખરું મળી?
મળે.
ના પુકારવાળી લેખા ખરું માં.
હવે મારું આવું કેવું છે કે તમારી માતાઓની સંભાળ ના લીધી હોય ને કોકની માતા બેહાડી હોય તો ઘેર પછી સંસાર વિખરાઈ જાય કે ના વિખરાઈ જાય?
વિખરાય, 100% વિખરાય.
આ તમારી માતાને ગમ્યું નથી. તમારી પેઢીઓની માતાઓ તમારા 1 2 3 3 4 4 ભાઈની વસ્તી કહેવાય. ચાર ભાઈની વસ્તી કહેવાય. ચાર ભાઈની વસ્તીનું મૂળ તમારા 2 4 ને 5 મેન હાથ ઘર હતા. મેન તમારા હાથ ઘર એમાંથી ભાઈઓ આજ તો અલગ અલગ થઈ ગયા. એ બે દીકરા જતા રહ્યા ભગવાનના ઘેર. એક એને કે આવું કે કે પેલા તો આ મેલડી પૂજો છે તેમાં એમની પેઢીની શિકોતર માતા ઊભી છે એક બાજુ.
મળી. માં.
એક બાજુ પેઢીની શિકોતર માતા ઊભી છે. આ લોહી કના પડેલા પૂછતો ખરો.
લોહી કના પડેલા?
ભૂવો તો એને પડ્યા હતા.
મરી ગયો.
અને ભૂવો થયો તો મરી ગયો.
મરી ગયો, મારી ભૂવો થઈ.
ઘોડા તારા ઘેર એવા તો ચેવા દેવા છે કે ભુવન નથી બચતા.
માં પેલી વખત ભૂવો છે ને જતો રહ્યો.
સાતો ખરો તારો ભાવ હોય, તારી શ્રદ્ધા હોય અને તારી ભક્તિ હોય ને, એક બાજુ મહાકાળી માતા છે.
માં.
હા.
મહાકાળી માતાની ખબર છે કે નથી?
નથી માં, કશી
નથી ઓળખતા તો ખાલી બે અગરબત્તી મોય ચાલુ કરજો અને ઘરની બહાર બે ને બે ચાર અગરબત્તી, બે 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 શિકોતર માતાની અને બે ઝોપડી માતાની ચાલુ કરાય, હરખું થાય તો બીજી વાર મારી પાસે
હા, માં. ભલે આવું
ઘરમાં કરું માં
એ આ સાહેબ તમને દાદા સમજાય લો. આ સાહેબ તમને સમજાય.
મારી છોકરાની ઓ કેસ કર્યા બે અને હગાઈનો
એ બધામથી ન્યા કરવું હોય તો આ કરો પેલા.
હું બતાવું તમને, આવો.
આ બતાવે, આ ભૂત છે જા.